જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશન મેં દારૂની એક ફેક્ટરી જે પકડવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સી એમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે આ જે આખી ઘટના છે આ અમે એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્ર વિસ્તાર વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન સેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની આ એક નેપાલી છે અને આને દ્વારા આના ઉપર પહેલાથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહીપાલસિંહ આશીષ સિંઘ રાણા ઉંમર ચોતીસ રામેશ્વરનગર જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા રામેશ્વરનગર જામનગર એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે જે બે આરોપી ફરાર છે આમે કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે આવ્યો છે એલ્કોલ ઇસ્પ્રિટ જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગ લગભગ ત્રીસ હજારની એલ્કોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ જેમે એકની જે કેપેસિટી છે આ ચારસો લીટર છે તો બે ઇસ્પ્રિટના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે આમે ટોટલ આઠસો લિટર જેની કિંમત લગભગ તીન લાખ વીસ હજાર આ ઇસ્પ્રિટથી જે દારૂ જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે આ એ લગભગ ચાળીસ લીટર જેની કિંમત આઠ હજાર રૂપિયા છે અને આ જે શરાબ છે આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો આની જે કે લગભગ દસ લીટર આની કિંમત બે હજાર ફિનાઇલની જે બોટલ છે એ લગભગ બારસો બોટલ છે અને આની કિંમત લગભગ ચોરાશી હજાર અને એ કાર જેની કિંમત લગભગ ત્રણ લાખ ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે એ લોકો બોટલ બનાવે આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા આ એક મશીન અને એ જે એ જે ડ્રમ જે બેરલ મૂકેલા હતા આ બેરલ મેં જે રીતે એ લોકો આમે કંઈ કેટલી ક્વોન્ટિટીનો સ્પીડ છે આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટંકી આની એક બે ટંકી મળી છે આની કિંમત રૂપિયા પાંચ હજાર અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે જે લગભગ બેસો બોક્સ મળ્યા છે અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ છ હજાર છસો મળ્યા છે અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ બેસો અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ પચીસ સો અને ઇંગ્લિશ દારૂના ઉઠાવની પેટી ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ શું એની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા અને આ જે શરાબ બનાવવાનો આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે કઈ રંગ નાખવાનો છે તો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત જે અમે તમને બતાવ્યો છે આ કિશનસિંહ અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે આને દ્વારા ભાડા અમે લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો અને બધું સમાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવ છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે જે રીતે જીન છે રમ છે અને અલગ અલગ જે આના સ્ટીકરો એ લોકો લગાવીને અને અલગ અલગ બ્રાન્ડની શરાબ તૈયાર કરીને અને એ લોકો વેચતા હતા અરુણ ઉર્ફે જે કાળી સીતારામ સોની આના વિરુદ્ધ અત્યાર સુધી ટોટલ ચાર ગુના દાખલ થયેલા છે જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મહીપાલસિંહ આશીષ સિંહ રાણા આના ઉપર ટોટલ પાંચ ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દર્જ થયેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે અને એ જે અલગ અલગ ની જે ગેરકાયદેસર એ લોકો અહીંયા શરાબ ભણાવીને અને એક ગંભીર પ્રકારનો ગુનો આચરતા હતા આ ગુનાનો જે જામનગર એલસીબી દ્વારા શોધવામાં આવેલ છે આ બદલ હું જામનગર એલસીબીને બધાઈ આપું છું અને જામનગર એલસીબીની આખી જે ટીમ છે અને પાંચ હજાર એકસો રૂપિયાનું ઇનામ અત્યાર સુધી અમારી તપાસ મેં એવી રીતથી નીકળ્યો છે કે છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો એવી રીતે પ્લાન કરતા હતા અને ત્રણ મહિનાથી આ ફેક્ટરી જે છે એ લોકો અલગ અલગ બ્રાન્ડની શરાબ બનાવીને આને જામનગર અને આસપાસની બીજી જે જગ્યા છે ત્યાં એ લોકો એવું અત્યારે અમે અમારે જે તપાસ મેં ખુલશે આ વસ્તુ કે પણ એ અલગ અલગ બ્રાન્ડની જે દરેક બ્રાન્ડની જે શરાબ હોય આને અકોર્ડિંગ એ લોકો અમે એલ્કોહોલ અને આ આની કલરના જે સ્પેસિફિક કલર અને અલગથી આના સ્ટીકર અને જે જે બોટલ જે કંપનીની શરાબની હોય એ જ ઇટ ઇઝ સેમ બોટલ સેમ રીતે પેકિંગ અને એક પાણીની ટંકી જેમ ઉપર એ લોકો મૂકીને અને આમે જે રીતે આપણે અમે ટેપ જે નલ લગાવીએ છીએ આ નળ નીચેથી આ બોટલને ભરીને અને આને પેકિંગ કરવાની બધી મશીન અને બધી અમે લોકો જે